Audio Jungle.
જેતપુર પાવીની જનતાને ઉલમાંથી ચૂલમાં પડવા જેવો ઘાટ. છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી તાલુકાની જનતાને વરસાદમાં એક બાદ એક મુસીબતનો સામનો કરવાનો વારો આવ્યો છે. એ જ બાજુ જેતપુર પાવીથી બોડેલી જવા માટે ચાર કરોડના ખર્ચે બનાવેલા સિહોર ડાયવર્ઝન ધોવાઈ ગયું છે, તો બીજી તરફ જેતપુર પાવીથી છોટાઉદેપુર જતા માર્ગમાં આવતા નાળાની સાઈડની દિવાલ અચાનક ઢળી પડી છે, જેથી જેતપુર પાવી તાલુકો છોટાઉદેપુર જિલ્લા મથક તથા બોડેલી તાલુકા મથકથી સંપર્ક વિહોણું બની ગયું છે. જેતપુરથી બોડેલી જવા માટે અંદાજિત પાંત્રીસ કિલોમીટર જેટલો ફેરો ફરવાનો વારો આવ્યો છે. બીજી તરફ જેતપુરથી છોટાઉદેપુર જવા માટે અંદાજિત પિસ્તાળીસ કિલોમીટર જેટલો ફેરો ફરવાનો વારો આવ્યો છે. દિવસના સમયમાં આ ઘટના બનેલી હોવાથી રસ્તા પરથી પસાર થતા અનેક વાહન ચાલકો માટે એક શંકાજનક સ્થિતિ ઊભી થઈ છે. ઘટના બાદ તંત્ર તાત્કાલિક જોતા ઘટના સ્થળે દોડી ગયું હતું અને બચાવના ભાગરૂપે હાઈવે પરથી પસાર થતી મોટી વાહન ચાલકો, ટ્રક, ટ્રોલી, લારી વગેરે માટે રસ્તો તાત્કાલિક બંધ કરવામાં આવ્યો છે. સ્થાનિક પ્રશાસન દ્વારા આસપાસના વિસ્તારોમાં વાહન ચાલકોને સૂચના આપવામાં આવી રહી છે કે જો તેઓ વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરે. તંત્ર દ્વારા ફરીથી દિવાલનું નિરીક્ષણ કરી તેને મજબૂત ઢાંચો ઊભો કરવાની તૈયારી શરૂ કરે એવી માંગ ઉઠવા પામી છે.
જેતપુર પાવીના એન્ટ્રન્સની અંદર જે નાળું વસવા કોતરની બાજુમાં આવેલું છે, તે નાળું આજે દુર્ભાગ્યપૂર્ણ રીતે નીચેના જે વર્ષો જૂના ઈંટોથી ચણતર કરી અને અહીંયા જે ભારદાર વાહનોને બધું નેશનલ હાઈવે જે ચાલુ હતો એ તાત્કાલિક ધોરણે લગભગ કલેક્ટરશ્રી અને મહેરબાન અહીંયા આગળ પોલીસ અધિકારીઓ જે હાજર છે એ એમણે તાત્કાલિક બંધ કરાયો છે અને જરૂરી સૂચનાઓ એને છપ્પનના જે અધિકારીઓ છે એમને પણ આપવામાં આવી છે, એટલે એ લોકો આવી અને ચેક કરી અને આગળ શું કરવાનું તે નક્કી કરશે. પરંતુ અમારી આંખો આગળનો આ બનાવ છે. નીચે અમે જ્યારે ઉતરીને જોયું તો ખરેખર જે જૂની દિવાલો હતી અને આ સ્ટેટ વખતનું નાળું છે, એટલે ખૂબ જ અત્યારે અત્યારની સ્થિતિમાં જ્યારે જોવા જઈએ આટલો વરસાદ પડી રહ્યો છે, એટલે વરસાદના કારણે એને ખરેખર બહુ મોટું નુકસાન થયું છે અને લગભગ આને ડાયવર્ટ પણ કરી શકે છે. એવી પરિસ્થિતિની અંદર તમામ છોટાઉદેપુર જિલ્લાના જે નાગરિકો વડોદરા જવાનું ઈચ્છી રહ્યા છે એવા તમામ નાગરિકોને અપીલ છે કે આ અકસ્માતનો ભય હોય એટલે જેથી કરી યોગ્ય ચકાસણી કરી અને ત્યારબાદ જેતપુર તરફના રોડ ઉપર આવવા પણ આ તબક્કે અમારી અપીલ છે.
છોટાઉદેપુરની જનતાને પડતા ઉપર પાટું. પાવીના બ્રિજ પાસે એક નાળું બેસી ગયું છે, સો વર્ષ જૂનું નાળું હશે. તંત્રને અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે ચોમાસું આવતા પહેલા હરેક નાળાની તકેદારી કરી લેવી જોઈએ કે આ નાળું કઈ રીતે છે, ચાલશે, શું છે, કાં તો એની ગમે તે આજુબાજુની જે કંઈ જાડી ઝાકળ હોય એને સાફ કરવી જોઈએ, પાણી નીકળે છે કે નહીં કમ્પ્લીટ એની તપાસ કરવી જોઈએ તંત્રએ. અને પાવી જેતપુર ગ્રામ પંચાયતે બી આનું ધ્યાન રાખવું જોઈએ કે કેમ કે આખા જેતપુરની ગટર લાઈન અહીંથી નીકળે છે, તો ચોકઅપ છે, કઈ રીતે તૂટ્યું એ બધું ચોમાસા પહેલાં જ અમને ચેક કરવું જોઈએ. પણ પાવી જેતપુરના અધિકારીઓને કોઈને લાગતું નથી. હવે જનતા દુઃખી થાય છે આની અંદર. આજે સિહોદમાં તો તૂટ્યું, હવે આ પાવીમાં બી આ જેતપુરની જનતાની દશા બહુ બુરી થવાની છે.
આપણું નામ?
જિગ્નેશ રાઠવા, પાવી જેતપુર.
Audio Jungle.